સુરતમાં ચિરાગ ગોટી સામે એક બાદ એક ચોંકાવનારા ખુલાસા થઈ રહ્યા છે. ભોગ બનેલા લોકો હવે આગળ આવી રહ્યા છે અને ચિરાગ ગોટી પર ગંભીર આરોપો લગાવી રહ્યા છે. પીડિતોના આરોપ મુજબ ચિરાગ ગોટી દ્વારા પ્લોટ, રૂપિયા તેમજ બેંક બેલેન્સ પચાવી પાડવામાં આવ્યા છે. આ મામલે આજે મોટી સંખ્યામાં પીડિતો સુરત પોલીસ કમિશનર કચેરી પહોંચ્યા હતા. પીડિતોની રજૂઆત માટે જિગ્નેશ વ્યાસ અને અલ્પેશ મિયાણી પણ પોલીસ કમિશનર કચેરીએ હાજર રહ્યા હતા. ભોગ બનેલા લોકોએ આરોપ લગાવ્યો છે કે ચિરાગ ગોટી ઊંચા વ્યાજે રૂપિયા આપીને પઠાણી ઉઘરાવી રહ્યો છે. માત્ર એટલું જ નહીં, પરંતુ પોતાના જ ભાગીદારોને ડ્રગ્સ કેસમાં ફસાવી દેવાનો પણ ગંભીર આરોપ લગાવવામાં આવ્યો છે. મામલાની ગંભીરતા જોતા સુરત પોલીસ કમિશનરે એસઓજીને તપાસ સોંપી છે. આ તરફ ચિરાગ ગોટીને પણ પોલીસ કમિશનર કચેરી લાવવામાં આવ્યો હતો. પીડિત જિગ્નેશ વ્યાસે ગંભીર આરોપ લગાવ્યા અને જણાવ્યું કે મને યુવરાજ અને ચિરાગે ઘરે બોલાવીને માર માર્યો, કપડાં ઉતારી યાતનાઓ આપી, મારી પત્નીના ઘરેણા, બેંક બેલેન્સ અને જમીનનો પ્લોટ પચાવી પાડ્યા. પીડિતે વધુમાં જણાવ્યું કે હું એકમાત્ર નથી, અન્ય લોકો પણ ભોગ બનનારા છે. કમિશનરને અપીલ છે કે અમને યોગ્ય ન્યાય મળે.
એટલે ગોટી બહુ બહુ એટલે બહુ ખતરનાક આતંક છે એનો, અને એની જે સ્ટ્રેટર્જી છે એ બહુ એટલે ખતરનાક છે. આખા ફેમિલી, કુટુંબ ને બધા લોકોની હાલત ખરાબ કરી નાખે છે. એ એણે જે કરેલું છે ને એ વાત કરી શકાય એવી નથી પરિસ્થિતિ મારી કે હું શું કહું હવે. મારા કરોડો રૂપિયાના વ્યવહારને ઝીરો કરી મારા મા બાપ, મારા ભાઈઓને ધમકી આપી આપીને બધું લખાઈ લીધું છે. એમાં જે મેન આરોપી ચિરાગ ગોટી, એનો સાથીદાર યુવરાજ લક્ષ્મણ જાદવ, આ બધું કરીને મારે ટોટલ ત્રેવીસ કરોડ આજુબાજુની મારી જે પ્લોટ, ડાયમંડ, રોકડા રૂપિયા, દાગીના બધી જ વસ્તુ એ લોકોએ પડાવી લીધી છે, જે આજની તારીખમાં અમારી પાસે કાંઈ રહ્યું નથી.
ચિરાગ ગોટી કોણ છે ને તમે કઈ રીતના સંપર્કમાં આવ્યા?
ચિરાગ ગોટીને હું નહીં ઓળખતો. હું ઘનશ્યામ મકવાણા તુરખા અને હિતેશ મકવાણા તુરખા એમને હું ઓળખતો હતો. એમની પાસેથી બે કરોડના મેં ડાયમંડ લીધેલા. એ ડાયમંડના હવાલામાં ચિરાગ ગોટીએ લીધેલો કે આ પૈસા હું કઢાવી દઈ, અને મેં એ સમયમાં મારો દોસ્તાર થતો હોવાથી મેં બે કરોડના ડાયમંડની સામે સિત્તેર લાખ રૂપિયા આપી દીધા હતા. એક કરોડ ચૌદ લાખ રૂપિયા બાકી હતા. એના એના સિક્યુરિટી પેટે મેં મારા પ્લોટ બી એને આપેલા હતા. અને એ લોકોએ પછી ગેમ બનાવી, ઓફિસે અમને બોલાવી, માર મારીને મારા પપ્પાને, મારા ભાઈઓને હેરાન કરેલા છે. અને ત્રીસ તારીખ આજુબાજુ પાછા એ લોકોએ મારી પાસે હેરાન કરીને બીજા પ્લોટો લખાવી લીધા. એમ કરીને ત્રણથી ચાર કરોડ રૂપિયા એણે એક જ દિવસમાં કઢાવી લીધા.
હવે શું અ, ફરિયાદ કરવા આવ્યા છો?
અત્યારે આ ફરિયાદ કરવા આવ્યા છે કે અમને ન્યાય આપે, અમને ન્યાય મળવો જોઈએ ને અમને અમારી વસ્તુ જે પ્લોટો, ઘરેણાં, જે અમારી ઇજ્જત ગઈ છે, ઇજ્જત જોઈએ અમને બસ.
ન્યાય મળવો જોઈએ.
ભાઈ વ્યાસ,
પ્રભાતભાઈ, આજે ફરિયાદ કરવા માટે આવ્યો છો, શું રજૂઆત લઈને આવ્યો?
રજૂઆત એક જ છે કે મારા ભાઈને ત્યાં બોલાવી અને ખૂબ માર મારેલો, બરાબર. ત્યાર પછી મારી ઉપર રિવોલ્વર ટાંકી અને મારી પાસેથી પણ ઘણા બધા રૂપિયાઓ પડાવેલા છે, બરાબર છે. વ્હાઇટની એન્ટ્રીના મારી પાસે પુરાવા પણ છે, પૈસા આપ્યાના પુરાવા છે. જે સમયે મને હાથ ઉપર વાગેલું હતું અને મારા હાથની અંદર પ્લેટ નાખેલી હતી, પ્લેટની અંદર અડતાલીસ સ્ક્રૂ છે, તો પણ મને એણે માર મારેલો હતો. એની હારે અન્ય શખ્સ રવિ ભાલ કરીને કોઈ વ્યક્તિ આવેલો હતો, હું ઓળખતો નહોતો, પણ એ લોકો આવીને એવું કહેતા હતા કે આ રવિ ભાલ છે, તને મારી નાખશે, તને તું આજે આને ઓળખતો નથી, અમે આવા તમારી જેવા લુખ્ખાઓને તો પતાવી દેવાના છીએ. આવું અમને વારંવાર ધમકી આપી અને ઘણીવાર મારી પાસેથી પૈસા પડાવેલા છે. અન્ય ઘણા બધા શખ્સો છે, દસથી પંદર લોકોએ મને ભેગા થઈ અને મારી ઉપર રિવોલ્વર ટાંકી હતી. મારા ભાઈને પણ બેસાડી અને કીધું કે તારા ભાઈને અને તને બધાને પતાવી દેવાના છે.
આ ચિરાગનો ધંધો શું છે અને હું કામ મારે છે?
આવા ચિરાગનો ધંધો કે માર્કેટમાંથી હવાલા લેવાનો ધંધો છે, બાયોડીઝલનો ધંધો હતો અને અન્ય બે નામના ધંધા કરનાર આ ચિરાગ ગોટી છે. કતારગામ વિસ્તારની અંદર એણે એમ કીધું કે મારું કોઈ પોલીસ કંઈ કરી નહીં શકે, બરાબર છે, બધા પોલીસ મારે સાથે લઈને ફરું છું, તારે જ્યાં જવું હોય તારે જે કરવું હોય એ કરજે, બરાબર, તને પતાવી દેવાનો છે. અને આનું કામ હવાલા લેવાનું જ હતું, માત્ર ને માત્ર હવાલા લેવાનું અને વ્યક્તિઓને ભોગ બનનાર આ વ્યક્તિનું કામ હતું.
હવે શું અપેક્ષા છે, ન્યાય મળશે એવી?
હું સરકાર અને પોલીસ તંત્રને ખાલી મારા બે હાથ જોડી અને અપેક્ષા કરું છું, મારા ભાઈ અને અમને અમારા પરિવારને સુરક્ષિત રહેવા માટે ન્યાય અપાવજો. આવી હું મીડિયાને સમક્ષ હું રજૂઆત કરું છું. અમે બહુ હેરાન થયા છીએ, બહુ પરેશાન છીએ, આવા લુખ્ખા તત્વોથી અમને બચાવજો. આજથી પંદર દિવસ પહેલાં પણ મારી ઉપર હુમલો થયેલો છે, જેના પણ સીસીટીવી ફૂટેજ છે, જે મેં કતારગામ પોલીસ સ્ટેશનની અંદર એફઆઈઆર પણ મોકલેલી છે. આવી રીતે મારી ઉપર અવારનવાર હુમલાઓ થયેલા છે, તેથી હું પોલીસ તંત્રને વિનંતી કરું છું કે મને આમાંથી ન્યાય અપાવજો.
Yasin Dara, Divyang News, Surat.